બોલો કૃષ્ણ કનૈયા લાલ કીધું છે ક્યાં ગયો મારો કાનુડો વનરાવન માં ગયો છે રાસ લીલા રમે છે ગોપીઓને મળે છે માડી તારો કાનુડો રાધાજી રડે છે કૃષ્ણને ગોતે છે ગોપીઓને પૂછે છે ક્યાં ગયા મારા સ્વામી સાડી પહેરી જાતો તો બેડે પાણી ભરતો તો સખો સખોભાઈને મળતો તો રાધા તારો શાંભળો આંગણામાં રમતો તો માખણ મિશ્રી જમતો તો

કુંવર બૈના મેરા પૂરે તારો વીરલો લો આંગણિયા માં રમતો તો માખણ મિશ્રી જમતો તો ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો ભક્તો ગોતે છે મંદિરિયા ગોતે છે ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કૃષ્ણ કનૈયા લાલ